એક દિવસ માતા પાર્વતી ભગવાન શંકરને ત્રણ પ્રશ્નો પૂછે છે કે એવી કઈ સ્ત્રી છે જે સમય પહેલાં વિધવા બને છે? બીજો પ્રશ્ન એ છે કે એવી કઈ સ્ત્રી છે કે જેને બધું હોવા છતાં પણ જીવનમાં સુખ, શાંતિ અને સંતોષનો અનુભવ ક્યારેય કરી શકતી નથી? અને ત્રીજો પ્રશ્ન કે એવી કઈ વસ્તુ છે જે પતિ પોતાના હૃદયથી માગે છે, છતાં પણ સાચી અને ચારિત્રવાન પત્ની તેને ક્યારેય આપતી નથી? તો કૈલાસ પર્વત પર ભગવાન શંકર ધ્યાનમાં લીન બેઠા હતા. સમગ્ર વાતાવરણમાં શાંતિ, વૈરાગ્ય અને દિવ્યતા છવાયેલી હતી. એ સમયે માતા પાર્વતી ધીમા પગલે ભગવાન શિવની પાસે આવે છે. તેમના ચહેરા પર વિચારોની લકીરો હતી, આંખોમાં કરુણા અને મનમાં ઊંડો પ્રશ્ન. પ્રભુને વંદન કરી માતા પાર્વતી કહે છે, હે મહાદેવ, આજે જ્યારે હું મૃત્યુલોક તરફ નજર કરી રહી હતી ત્યારે મેં એક અજીબ દ્રશ્ય મારી આંખે પડ્યું. ત્રણ સ્ત્રીઓ જે બાળપણથી એકબીજાની ખૂબ નજીકની મિત્ર હતી, એમાંથી બે આજે વિધવા બની દુઃખ, અભાવ અને અપમાનભર્યું જીવન જીવી રહી છે, જ્યારે ત્રીજી સ્ત્રી પોતાના પતિ સાથે સુખ, શાંતિ અને સંતોષભર્યું જીવન જીવે છે. ત્રણેયનું જીવન, સંસ્કાર અને પરિસ્થિતિ લગભગ સમાન હતી, છતાં પણ પરિણામ એટલું જુદું કેમ? માતા પાર્વતી થોડી ક્ષણ રોકાઈ અને પછી ફરી બોલ્યા, પ્રભુ, આ દ્રશ્યે મારા મનમાં ત્રણ ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. હું ઈચ્છું છું કે તમે મને આ પ્રશ્નોના ઉત્તર આપો, જેથી નારી એ જીવનનું સાચું રહસ્ય હું સમજી શકું. ભગવાન શિવ ધીમે સ્મિત કરે છે અને કહે છે, હે પાર્વતી, પ્રશ્ન પૂછવો એ જ્ઞાનનો પહેલો પગથિયો છે. તું નિર્ભય બનીને તારા ત્રણેય પ્રશ્નો પૂછ. માતા પાર્વતી નમ્ર સ્વરે કહે છે, મારો પહેલો પ્રશ્ન એ છે કે કઈ પ્રકારની સ્ત્રી સમય પહેલાં વિધવા બને છે? બીજો પ્રશ્ન એ છે કે કઈ સ્ત્રી કે જેના જીવનમાં ક્યારેય પણ સાચું સુખ પ્રાપ્ત થતું નથી? અને ત્રીજો પ્રશ્ન એ છે કે એવી કઈ વસ્તુ છે જે પતિ માગે છતાં પણ સાચી પત્ની એને ક્યારેય પણ આપતી નથી?
ભગવાન શિવ કહે છે, હે પાર્વતી, આ ત્રણેય પ્રશ્નોના જવાબ સીધા શબ્દોમાં આપું તો તે મન સુધી પહોંચશે નહીં, પરંતુ જો એક વાર્તાના માધ્યમથી સમજાવું તો આ સત્ય પેઢીઓ સુધી જીવતું રહેશે. તેથી હું તને એક કહાની સંભળાવું છું. આ કહાની ધ્યાનથી સાંભળજો, કારણ કે તેમાં નારી જીવનના ગુપ્ત નિયમો છુપાયેલા છે. તો શિવજી કહાનીની શરૂઆત કરે છે. એક પ્રાચીન રાજ્યમાં એક રાજા રાજ કરતો હતો. તેના દરબારમાં અનેક અધિકારીઓ હતા. એમાં એક સામાન્ય નોકર હતો, પરંતુ તેની પત્ની અસામાન્ય હતી. તે સ્ત્રી સૌમ્ય સ્વભાવની, શાંત વાણીવાળી અને અત્યંત સંસ્કારી હતી. તે પોતાના પતિને દેવ સમાન માનતી, ક્યારેય પણ નામ લઈને બોલાવતી નહીં, હંમેશા સન્માનથી સંબોધન કરતી અને મનમાં પણ ક્યારેય અપમાનનો ભાવ લાગતી નહીં. પતિ થાકેલો હોય તો તેની મૌનથી સેવા કરતી, પતિ ગુસ્સામાં હોય તો બધું સહન કરી લેતી અને પતિ જ્યારે પણ દુઃખી હોય તો પોતાનું બધું દુઃખ ભૂલી જતી. નોકર પોતાના મિત્રોમાં પત્નીના ગુણોની વારંવાર પ્રશંસા કરતો, કહેતો કે મારી પત્ની જેવી પતિવ્રતા સ્ત્રી દુનિયામાં ભાગ્યે જ મળે. આ વાત ધીમે ધીમે રાજદરબાર સુધી પહોંચી. રાજાને આ જાણીને ઉત્સુકતા લાગી. તેણે નોકરને બોલાવી પૂછ્યું કે તું કહે છે કે તારી પત્ની અડગ પતિવ્રતા છે, શું તને એની પર પૂરો વિશ્વાસ છે? નોકરે ગર્વભરેલો જવાબ આપ્યો, મહારાજ, જો મારી પત્નીનો પતિવ્રતા ધર્મ કોઈ ખંડિત કરી દે તો હું પોતે મૃત્યુ સજા પણ ભોગવવા તૈયાર છું. દરબારમાં હાજર એક ચતુર મંત્રીને આ વાત ખૂટી. તેણે નોકરની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. કપટથી તેણે નોકરની પત્ની સામે એક ષડયંત્ર રચ્યું અને ખોટા પુરાવા ઊભા કર્યા. પરિસ્થિતિ એવી બનાવી કે રાજા પણ ભ્રમમાં આવી ગયો. પરિણામે નોકરને મૃત્યુદંડ સજા ફટકારવામાં આવી. જ્યારે આ સમાચાર પત્નીને મળ્યા ત્યારે તે ભાંગી પડી નહીં. તેણે રડવા કરતાં ભગવાનને યાદ કર્યા. પોતાના પતિવ્રતા ધર્મ પર વિશ્વાસ રાખીને તેણે એક અદ્ભુત નિર્ણય લીધો.
તે વેશ બદલીને તે રાજ દરબારમાં પહોંચી અને નૃત્ય દ્વારા રાજાને પ્રસન્ન કર્યા અને પોતાની બુદ્ધિથી સત્ય બહાર લાવ્યું. અંતે દાસી, મંત્રી અને ષડયંત્ર બધું ખુલ્લી પડી ગયું. નિર્દોષ પતિ મુક્ત થયો અને દોષીને સજા મળી. તો ભગવાન શિવ કહે છે, હે પાર્વતી, આ સ્ત્રી પતિવ્રતા હતી, કારણ કે તેણે ક્યારેય પણ પતિને નામથી બોલાવ્યો નહીં, ક્યારેય અપમાન કર્યું નહીં અને ક્યારેય પણ ઉલટા શબ્દો વાપર્યા નહીં અને હંમેશા ધર્મના માર્ગ પર રહી. હવે ભગવાન શિવ ધીમે ધીમે પરંતુ ગંભીર સ્વરે કહે છે, હે પાર્વતી, હવે તારા પ્રશ્નોના ઉત્તર સાંભળ. જે સ્ત્રી પોતાના પતિને નામ લઈને બોલાવે છે, અપમાન કરે છે અથવા તો હળવાશથી વર્તે છે, તે અજાણતા જ પતિની આયુષ્ય રેખા ક્ષીણ કરી દે છે. એવી સ્ત્રી સમય પહેલાં વિધવા બની શકે છે. જે સ્ત્રી પતિની સંમતિ વિના અહંકારથી નિર્ણય લે છે અને ફરજ વિના ઘર છોડે છે અને અણગમતું વર્તન કરે છે, તેને જીવનમાં ક્યારેય પણ સ્થાયી સુખ મળતું નથી. અને જે વાત પતિ માગે છતાં પણ સાચી પત્ની આપતી નથી, તો તે શબ્દ છે ગાળ કે અપશબ્દ, અપમાન અથવા તો કડવા શબ્દો. તો ચારિત્રવાન સ્ત્રી ક્યારેય પણ પોતાના પતિને આવા અપશબ્દો આપતી નથી. ભગવાન શિવ કહે છે, જે ઘરમાં નારી સંયમ, સંસ્કાર અને સમર્પણથી જીવે છે, ત્યાં લક્ષ્મી માતા પોતે નિવાસ કરે છે. એવી સ્ત્રી ઘર નહીં પરંતુ સ્વર્ગ બનાવે છે. માતા પાર્વતી શિવજીના ચરણોમાં નમન કરે છે અને કહે છે કે હે પ્રભુ, આજે તમે નારી જીવનનો ખૂબ જ ઊંડો રહસ્ય મને સમજાવ્યું. તો દોસ્તો, હવે આ કહાનીનો અંત કરતા પહેલાં આપણે એ જોઈએ કે ઘણી વખત જીવનમાં એવું બને છે કે પતિ અને પત્ની વચ્ચે નાની મોટી વાતોને લઈને ઝઘડા, મન દુઃખ, અણબનાવ કે મતભેદ ઊભા થાય છે અને એ કારણે તે બંને એકબીજાથી દૂર થવા લાગે છે અથવા તો વાતચીત બંધ થઈ જાય છે. પરંતુ આવી પરિસ્થિતિમાં સૌથી મહત્ત્વની વાત એ છે કે પતિ પત્નીએ ક્યારે પણ એકબીજાનો સાથ છોડવો ના જોઈએ, કારણ કે જ્યાં સાચો પ્રેમ અને સંબંધ હોય ત્યાં ક્યારેક ઝઘડા થવા સ્વાભાવિક છે, પણ એ મતભેદોને કારણે સંબંધ તૂટવો એ સમજદારી નથી.
ખાસ કરીને પતિ અને પત્નીએ ઝઘડાઓના કારણે અલગ અલગ સૂવાની ભૂલ ક્યારેય પણ કરવી નહીં, કારણ કે તેનાથી ધીમે ધીમે સંબંધોમાં નકારાત્મકતા પ્રવેશ કરે છે અને જે પ્રેમથી બનાવેલો સંબંધ હોય તે દૂર થવા લાગે છે. જીવનમાં દરેક પુરુષ અને સ્ત્રીએ આ વાત સમજવી જોઈએ કે પતિએ પત્ની સાથે સ્નેહ, આદર અને સમજદારી વર્તવું જોઈએ અને જ્યારે પણ કોઈ અણબનાવ કે ઝઘડો થાય ત્યારે ગુસ્સા કે અહંકારમાં નિર્ણય લેવાને બદલે શાંતિથી વાત કરીને તેનો ઉકેલ લાવવો જોઈએ. શાસ્ત્રોમાં પત્નીને ઘરની લક્ષ્મી માનવામાં આવી છે અને જો પતિ પોતાની પત્નીને દુઃખ આપે કે નારાજ કરે છે કે અપમાનિત કરે છે તો તે માતા લક્ષ્મીનું અપમાન ગણાય છે, કારણ કે પત્ની એ પોતાના પતિના વિશ્વાસ પર પોતાનું ઘર છોડીને નવા ઘરમાં પ્રવેશ કરે છે અને જ્યારે પણ તેનો વિશ્વાસ તૂટે છે ત્યારે તેનું મન ખૂબ જ દુઃખી થાય છે અને જે ઘરમાં પત્ની દુઃખી હોય તો તે ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિ ક્યારેય ટકી શકતી નથી. પરંતુ જ્યારે પતિ પત્ની વચ્ચે પ્રેમ, સમર્પણ અને સમજણ હોય ત્યારે ઘરની લક્ષ્મી અવશ્ય પ્રસન્ન રહે છે અને સ્વાભાવિક છે કે જો ઘરની લક્ષ્મી પ્રસન્ન હોય તો માતા લક્ષ્મી પણ અવશ્ય પ્રસન્ન થશે, જેના કારણે ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિ વધે છે અને ગરીબી ધીમે ધીમે દૂર થવા લાગે છે. એટલા માટે દરેક પતિ પત્નીએ આ વાત હંમેશા યાદ રાખવી જોઈએ કે રાત્રિના સમયે અલગ અલગ સૂવું એ સંબંધ માટે નુકસાનકારક છે અને સાથે રહીને સૂવું એ પ્રેમ અને એકતાનું પ્રતીક છે. તો દરેક પત્નીએ પણ પોતાના પતિના ઘરને પોતાનું જ ઘર માનીને પતિને પોતાના જીવનનો આધાર અને પરમેશ્વર સમજીને પ્રેમ અને સ્નેહની ભાવના રાખવી જોઈએ. સાચું છે કે જ્યાં પ્રેમ હોય ત્યાં ક્યારેક ઝઘડા પણ થાય છે, પરંતુ સમજદારી એમાં છે કે ઝઘડાઓને દિલમાં રાખવાને બદલે સમયસર ઉકેલી દેવામાં આવે. પતિ અને પત્નીએ હંમેશા એકબીજાનું રક્ષણ કરવું જોઈએ અને સુખ, દુઃખ, મુશ્કેલી કે સંકટની દરેક ઘડીએ એકબીજાની બાજુમાં અવશ્ય ઊભું રહેવું જોઈએ. તો દોસ્તો, આ વિડીયોના અંતે હું તમને એટલું કહેવા માગું છું કે જો તમને આ વાતો ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં પોતાનું મંતવ્ય જરૂર જણાવતા જજો.
અને તમામ મિત્રો મનમાં પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરે અને જો તમને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અવશ્ય લખતા જજો. જો તમે આ ચેનલમાં નવા હો અને આવા સંસ્કારસભર વિડીયો તમને પસંદ આવતા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે ફરીથી આવા સુંદર વિચારો સાથે વારંવાર મળી શકીએ. તો દોસ્તો, આ સંપૂર્ણ કહાની આપણને કોઈ ભય બતાવવા માટે નથી કે ન તો કોઈ એક વર્ગને દોષી ઠેરવવા માટે છે, પરંતુ જીવનના એ સૂક્ષ્મ નિયમો સમજાવવા માટે છે જે નજરે દેખાતા નથી છતાં પણ આપણા ભાગ્યને ઘડે છે. સ્ત્રી માત્ર શરીર નથી, તે એક શક્તિ છે, તે સંસ્કાર છે, તે વાણી છે અને ઘરનું વાતાવરણ છે. જે ઘરમાં સ્ત્રીના શબ્દોમાં શાંતિ હોય છે ત્યાં ક્યારે પણ ઝઘડો લાંબા સમય સુધી ટકી શકતો નથી. જે ઘરમાં સ્ત્રીના મનમાં પવિત્રતા હોય છે ત્યાં સંકટ આવીને પણ અટકી જાય છે. અને જે ઘરમાં સ્ત્રી પોતાના પતિને વિરોધી નહીં પરંતુ સહયોગી માને છે ત્યાં જીવનની કોઈ પણ લડાઈ હારી નથી જતી. આ વાર્તા આપણને એ સમજાવે છે કે ભાગ્ય એક દિવસમાં નથી બદલાતું, પરંતુ રોજ દરરોજ બોલાતા શબ્દો, રાખવામાં આવતો ભાવ અને કરાતું વર્તન ધીમે ધીમે ભાગ્ય લખે છે. કડવા શબ્દો તલવારથી પણ વધારે ઘા કરે છે અને મધુર વાણી ઔષધિ બનીને પણ મૃત્યુ જેવી પરિસ્થિતિને પણ જીવનમાં ફેરવી શકે છે. આજના સમયમાં આપણે મોટા ઉપદેશો શોધીએ છીએ, પરંતુ સાચો ઉપદેશ તો રોજના વ્યવહારમાં જ છુપાયેલો છે. આપણે કેવી રીતે બોલીએ છીએ, કેવી રીતે સાંભળીએ છીએ અને કેવી રીતે સહન કરીએ છીએ તેમાં જ જીવનનું સુખ છુપાયેલું છે. જે સ્ત્રી પોતાને નાની માને છે તે દબાતી નથી, એટલે કે જે સ્ત્રી પોતાને નાની માને છે તે દબાતી નથી, પરંતુ જે સ્ત્રી પોતાને અહંકારમાં મોટી માને છે તે પોતે જ પોતાના સુખનો નાશ કરે છે. કારણ કે જ્યાં અહંકાર પ્રવેશે છે ત્યાં સમજદારી બહાર નીકળી જાય છે અને જ્યાં સમજદારી રહે છે ત્યાં ભગવાનની કૃપા આપમેળે ઉતરે છે.
તો આ કહાની આપણને યાદ અપાવે છે કે પતિ અને પત્ની વચ્ચેનો સંબંધ સત્તાનો નથી, પરંતુ વિશ્વાસનો છે. હુકમનો નથી, પરંતુ સહકારનો છે અને જીતનો નથી, પરંતુ સમર્પણનો છે. જે ઘરમાં સ્ત્રી સંબંધોને બચાવવાનું ધર્મ માને છે, ત્યાં પેઢીઓ સુધી લોકો સુખી રહે છે. અને જે ઘરમાં સ્ત્રી વાણી, વર્તન અને ભાવથી ઘર બાંધે છે, ત્યાં લક્ષ્મી માત્ર ધનરૂપે નહીં, પરંતુ શાંતિ રૂપે, સંતોષ રૂપે અને ખૂબ જ સુખી રૂપે નિવાસ કરે છે. અંતે એટલું જ કહી શકાય કે આ વાર્તા સ્ત્રી માટે નથી, પરંતુ સમગ્ર સમાજ માટે છે. કારણ કે જ્યારે નારી સંયમિત થાય છે ત્યારે પરિવાર સુધરે છે, પરિવાર સુધરે છે ત્યારે સમાજ સુધરે છે અને સમાજ સુધરે છે ત્યારે ધર્મ જીવંત રહે છે. અને જ્યાં પણ ધર્મ જીવંત રહે છે ત્યાં જીવન પોતે જ અર્થપૂર્ણ બની જાય છે. અંતમાં ભગવાનને પ્રાર્થના છે કે તમે અને તમારો પરિવાર હંમેશા સુખી, સ્વસ્થ અને સમૃદ્ધ જીવન જીવે એવી અમારી પ્રાર્થના છે. તો હવે આવા જ વિડીયો સાથે પાછા મળશું. તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર.